પરશુરામ જન્મોત્સવ નિમિત્તે મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રા યોજાઈ. પહલગામ આતંકવાદી હુમલા મૃત્યુ પામેલ ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ આપી શાંતિમય રેલીનું આયોજન. મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શ્રી પરશુરામ જન્મજયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે સ્વામિનારાયણ મંદિરથી શાંતિપૂર્ણ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેના માધ્યમથી પહેલગામમાં થયેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાને લઈ સમાજે એકતા અને શાંતિનો સંદેશ આપ્યો હતો. રેલીની શરૂઆત મુન્દ્રા સ્વામિનારાયણ મંદિરેથી કરવામાં આવી. તે બારોઈ રોડ, બસ સ્ટેશન, જવાહર ચોક, માંડવી ચોક તથા ગિરનારા સમાજવાડી સુધી શાંતિપૂર્ણ રીતે પસાર થઈ હતી, જ્યાં શાંતિમય રીતે ધાર્મિક રીતિરિવાજ મુજબ પૂજા અર્ચના, આરતી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એક વિશેષ ઘટનાએ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. ખારવા ચોક ખાતે બ્રહ્મ સમાજના સભ્યોએ પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં આતંકવાદીઓના પુતળાનું દહન કર્યું હતું. સમાજ દ્વારા આ કાર્યવાહી શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય દેશભરમાં વધતી જતી આતંકવાદી ઘટનાઓ સામે એકતાનો સંદેશ આપવો અને સમાજમાં શાંતિ જળવાઈ રહે એ હેતુથી થયો હતો. આ રીતે મુન્દ્રા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા યોજાયેલી આ રેલી માત્ર એક ધાર્મિક ઉત્સવ નહીં, પરંતુ સામાજિક સંદેશનું વહન કરતું મહત્વપૂર્ણ પગલું સાબિત થયું હતું. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
ઓમ જમદગ્નાય વિદ્મહિ મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. આજે ભગવાન શ્રી પરશુરામ ભગવાનના પ્રાગટ્ય દિવસે મુન્દ્રા મધ્યે એક શોભાયાત્રાનું જ્યારે આયોજન થતું હોય, પરંતુ જ્યારે આ જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે ધર્મ પૂછી અને હિંસા કરવામાં આવી છે, એવા આતંકવાદીઓને સર્વપ્રથમ તો હું આપના માધ્યમ દ્વારા ભગવાન શ્રી પરશુરામ ભગવાન દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એક એક આતંકવાદીને છોડવામાં ન આવે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભારત સરકાર આ આતંકવાદીઓને બરાબરનો જવાબ આપી અને આપણા જે દિવ્ય આત્માઓ છે એમના ઘર પરિવારને એક સાંત્વના મળી રહેશે અને આખા ભારત દેશને પણ આ જ્યારે જવાબ આપવામાં આવશે ત્યારે જ શાંતિ પ્રાપ્ત થશે. આજની આ શોભાયાત્રા શાંતિ યાત્રામાં રાખી છે, કારણ કે દિવ્ય આત્માઓ જ્યારે સ્વર્ગવાસ થયા હોય ત્યારે કોઈ પણ ભારતનો હિન્દુ શાંતિથી ન બેસી શકે, તો એ દુઃખ અમને બધાને જ છે. તો એ શાંતિ યાત્રા આજે ભગવાન પરશુરામ ભગવાનની શોભાયાત્રામાંથી શાંતિ યાત્રા આજે સ્વામિનારાયણ મંદિરથી ગિરનારા બ્રહ્મપુરી સુધીની આ શાંતિ યાત્રામાં પંદરમા અધ્યાયના પાઠ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. ત્યારબાદ ગિરનારા બ્રહ્મપુરીની અંદર ભગવાન પરશુરામ દાદાની આરતી ઉતારશું અને દરેક જે અઠ્યાવીસે અઠ્યાવીસ હિન્દુ ભાઈઓ દિવ્ય આત્માઓ થયા છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશું. આ કાર્યક્રમ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ગોર, મહામંત્રી શ્રી સંજયભાઈ બાપટ તેમજ દરેક ઘટકના પ્રમુખો સાથે મળી અને આ એક સારી એવી પહેલ કહીએ, કારણ કે કોઈ પણ, મેં હમણાં જ આપને કહ્યું કે કોઈ પણ ભારતનો નાગરિક પ્રસન્ન ન રહી શકે જ્યારે આવી દુઃખદ ઘટનાઓ થઈ હોય, તો એના અનુસંધાને આજે આ શાંતિ યાત્રા કરવામાં આવી છે. વધારે ન કહેતા મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ એવં મહિલા મંડળ અને મુન્દ્રા બ્રહ્મ સમાજની વિવિધ પાંખ દ્વારા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ, ઈષ્ટદેવ ભગવાન શ્રી પરશુરામનો પ્રાગટ્ય દિવસ હોય ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ માટે એક ગૌરવ અને હર્ષની લાગણી હોય છે. પરંતુ આ ગૌરવ અને હર્ષની લાગણી છેલ્લે કાશ્મીરના પહેલગામ મધ્યે જે પર્યટકોની નિર્મમ હત્યા થઈ એને અનુસંધાને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તેમજ કચ્છ જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ઉત્સવોથી દૂર રહી ભગવાન પરશુરામના પ્રાગટ્ય દિવસને સાદગીપૂર્ણ રીતે મનાવવું અને જે પણ મૃતક આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ પાઠવવી. એટલે આજનો બ્રહ્મ સમાજ માટે આ અનેરો ઉત્સાહ તો ખરો જ, પરંતુ સમગ્ર દેશ, ગુજરાત અને સમસ્ત માનવ જાત માટે આ એક દર્દનાક ઘટના છે. ત્યારે મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ ઉત્સવોથી દૂર રહી અને શાંતિપૂર્ણ રીતે પર્યટકોના આત્માના કલ્યાણ અર્થે આજરોજ અમારી શાંતિ યાત્રા, શોભાયાત્રા નામ ન આપતા અમે શાંતિ યાત્રા નામ આપ્યું છે અને સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા જે નક્કી થયું છે એ પ્રમાણે સાદગીપૂર્ણ રીતે અમે શાંતિ યાત્રાનું આજે નામ આપ્યું છે. અમારા મહિલા મંડળના પ્રમુખ અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અમારા બેન શ્રી રચનાબેન, મહામંત્રી શ્રી અમારા સંજયભાઈ બાપટ તેમજ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની વિવિધ પાંખના કાર્યકરોએ જે આજે જન મહેનત કરી છે એ મહેનતના અનુસંધાને આજે અમે ગિરનારા બ્રહ્મપુરી મધ્યે મૃતક આત્માઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવાના છે.
આજ રોજ પરશુરામ જન્મોત્સવ, પરશુરામ પ્રાગટ્ય દિવસના પ્રસંગે આમ તો દર વર્ષે અમારી ધામધૂમથી પરશુરામ જન્મોત્સવ ઉજવતા હોઈએ છીએ, ત્યારે આ પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા નિર્મમ હત્યા ભારતીયની, હિન્દુઓની કરવામાં આવી, એના પછી બાર દિવસ સુધી આપણે હિન્દુ ધર્મની અંદર જે પ્રમાણે આપણે ક્રિયાક્રમ ન થાય ત્યાં સુધી શોક પાળતા આવીએ છીએ, ત્યારે રાષ્ટ્રીય શોક પણ જાહેર કરેલો હતો. અને પરશુરામ ભગવાને જે તે સમયે પણ અધર્મીઓનો નાશ કર્યો હતો અને આજે એવા જ શસ્ત્ર અને શાસ્ત્રના જ્ઞાતા ચિરંજીવી ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે એમને પણ અમે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે જે છઠ્ઠો અવતાર વિષ્ણુનો હતો એ જ રીતે ફરી આ અત્યારે જે ધરતી પર આ આતંકવાદી રૂપી જે કાળ વર્તાઈ રહ્યો છે એના માટે વિષ્ણુ ભગવાન ફરીથી અગિયારમો અવતાર ક્યાંક ને ક્યાંક ધારણ કરશે અને આ તમામ અધર્મીઓનો નાશ થશે એવી અમે ભગવાન પરશુરામ પાસે પ્રાર્થના કરી. અને આજના દિવસની જે પહેલગામની અંદર મૃત પામેલા લોકોને, દિવ્યાંગ આત્માઓને શાંતિ પ્રાર્થના કરી અને અહીં પંદરમો અધ્યાય પણ બસ સ્ટેન્ડ પાસે બોલ્યા હતા અને એ જ રીતે બ્રહ્મપુરીની અંદર પણ આજ કાર્યક્રમ અમારો થવા જઈ રહ્યો છે. જય પરશુરામ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.